આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી પ્રદીપ મિશ્રાજીના સાનિધ્યમાં સુરતના ડિંડોલી ખરવાસા ગામ ખાતે આવેલા વેદાંત સિટીમાં 16 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી યોજાવા જઈ રહી છે, જેને લઈ આજરોજ શિવ મહાપુરાણ અને ભવ્ય દિવ્ય કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાશે. દરેક જ્ઞાતિ, જાતિ, સનાતની હિન્દુ ધર્મના લોકો જોડાયા હતા. આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી પ્રદીપ મિશ્રાજીના સાનિધ્યમાં સુરતના ડિંડોલી ખરવાસા ગામ ખાતે આવેલા વેદાંત સિટીમાં 16 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી યોજાવા જઈ રહી છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, Namo Gujarat News, Surat.
Somnath મરાઠે, જે આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાજી આવતીકાલથી એટલે 16 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી દરમિયાન વેદાંત સિટી ખરવાસા સુરત ખાતે જે કથાનું જે અહીંયા આયોજન થયું છે, હું આયોજનનો પેલો એક સંયોજક છું. મારા મિત્ર આયોજક શ્રી સુનિલભાઈ પાટીલ અને શ્રી સમ્રાટભાઈ પાટીલ, એમના દ્વારા એ આયોજન કરવામાં આવ્યું છે અને અમારી સાથે અસંખ્ય શિવભક્ત અમારા બધા યજમાન બન્યા છે. એમને સૌ મળીને અમે આ કાર્યને ઉપાડ્યું છે. તમે જોઈ રહ્યા છો, આ ગ્રાઉન્ડની અંદર દોઢ મહિનાથી જે શિવભક્તો છે એની પોતાની આસ્થા સાથે હજારોની લાખોની સંખ્યામાં અહીંયા કુંભ મેળાની જેમ આવી રહ્યા છે. અને આવતીકાલે પ્રથમ દિવસ જ્યારે 12 વાગ્યાથી 4 વાગ્યા દરમિયાન આ કથાનું શરૂઆત થવાની છે, શુભારંભ થવાનું છે અને તમને આ લાખોની મેદનીનું જે અહીંયા સુરતમાં એક શિસ્તબદ્ધ રીતે અહીંયા જે વાતાવરણ જોવા મળશે, એક જોવાલાયક હશે. અહીંયા સુંદર એમના માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. એક એક દોઢ દોઢ કિલોમીટર પર એની પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે ભક્તોને એટલી જ વિનંતી કરી છે, તમે કોઈક બહાર રાજ્યમાંથી આવ્યા હશો કે સુરતના પણ ભક્તો હશે, પોતાનું તમે કથા થયા પછી તમારા ભોજન લેવા પછી તમે પોતાના ઘરે, તમારા સગા સંબંધીના ઘરે રોકાણ કરશો તો બહુ મતલબ અમને સારું રહેશે. અહીંયા તમે જગ્યાના કારણે ભાઈ અમને જગ્યા અમારી જતી રહી કે જગ્યા મળશે નહીં, તો આના કારણે અગર તમે અહીંયા રોકાણ કરશો તો અમને વ્યવસ્થા કરવામાં તો અવ્યવસ્થા થઈ શકે છે. એનો સહકારની અમની પાસે અપેક્ષા રાખે છે. તમામ શિવભક્તોનું, આવનારા શિવભક્તોને હું આ સુરતનો એક અહીંયાનો રહેવાસી નાતે, શિવભક્ત અહીંયા નાતે, આયોજનના મતલબ સંયોજક નાતે હું એમને આવકારું છું, એમને સ્વાગત કરું છું, એમને ભાવપૂર્ણ એમને આમંત્રણ પણ પાઠવું છું.